જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એક તો મોડું થઈ ગયો મમોનમાં તો પાછો વળી કોનો ફોન આવ્યો? હા બોલો. ચમ અલ્યા ભલા મોણા તમે પેલા કહેતા નહીં હું, પણ આ ખાતરની ઠેલી હું તો એક જ નાખીને આવ્યો હું. અલે એક તો ઉપરથી નહીં નેટ નેટ લઈ ગયો તો મોણો કરીને. સારું હડો, એક તો ઠેલીએ કોણ લાવશે પાહી? લે લાય. અલ્યા જેઠુભા
હા ટોટાજી,
નરવા હો કહું.
જો ટોટાજી, મારા તો ફેક્ટરી ચાલુ, 1200 1200 માણસ મજૂરી કરી, હું નવરો નહીં.
અલ્યા એ દારૂ મારું બેટું કોદૈયો સિવાય બોલતું નહીં. અરે મારે ઠેલી લાવી હતી એટલે.
ટોટાજી, તમે કઈ ના પીવા મંડ્યા? મારે પીવી જ છે ઠેલી. કી વાત પડી ઠેલી તમારી?
અલ્યા તને પીવા સિવાયની બીજી એક ઠેલી દેખાતી જ નહીં. ખાતરની ઠેલી ઓવા ખેતરમાં પડી તો ઘેર લાવવાની હે.
ખાતરની ઠેલી ને? હા તો ખાતરની ઠેલી લાવી દઉં, પણ પૈસા જોઈએ 50 રૂપિયા. 50 રૂપિયા વગર હું કોઈનું કામ નહીં કરતો.
અરે મફત તો મારે નહીં કરાવું, તને 50 રૂપિયા આલી દ્યો. આ તમાકુ વાળું નહીં ખેતર, ઈકન ખૂણામાં પડી તો લેતા આવજે.
હા હારું અડો, બીજું કશું લાવવાનું જ નહીં ને?
ના અને ભૂલી ના.
ના ના ભૂલું. આ પેલા હું કામ કરવા લાવ્યો ને એ ઘેરથી લાલ દે વાહેંડી, એના પછી તમારું કામ થાય.
સારું જા.
હો.
લે હવે વાંધો ને જેઠીઓ લાવી દે અને મને હવે દવા દે.
તો ડોશીને ખબર નહીં પડતી, એ તો નાસ્તો કરવા ના જવો હવાર હવારમાં, નહીં ગયા હેતરમાં. કોનો ફોન આવ્યો વળી? ઓપરેટર ને અત્યારે? બોલો ઓપરેટર. હું પોણી વાળા, પણ ખાતરનું તો તૈયારી હોવી જોઈએ કે મારે ખાતર ચોય નહીં મળતું. ગમે તે તો હું કરું, હું પાટણને જઈને આવ્યો. જો આપણો ખાતરનું સેટિંગ થાય તો હું કરું, નકર પછી બીજા નાલજો પોણી. હું નહીં ચાલે એ તો વાપરો. જો હું તમને કલાકનું કહું, કલાકમાં સેટિંગ થાય ખાતરનું તો મારા મોંએ પોણી આપવા દેજો, નકર બીજા હાલ લેજો. એ હા હાર હાર. તો ખાતરની એવી તંગી છે ને, હા ગમે ત્યાં પાસે એને ઉછીનું એ લઉં તો આલી તો પાણી તો વાળા વગર છૂટકો જ નહીં. મને ભૂખવા દેજે કોઈ આલો તો.
છોકરાને કઈનું કીધું છે કે આ રોડા બધા ઠેકોણા કરી રહ્યા છે, ફરવા આડો ઊંચો આવતો નહીં. શું કરવાનું આમ તો?
ઓ કિરણભા,
એ આવો.
હું કરો હો?
એટલે આ રોડા હરખા કરું છું.
જબર ઘર તો લીધું હો.
ઘર તો લેવું જ પડે તાણ હવે.
ધાબુ ભરું હું?
ધાબા જોઈએ જેવો સવાલ.
હા હા, હું કોમથી આવ્યો હતો થોડું.
હું પમથી આ તો કયો.
ખાતરની ઠેલી હોય તો આલો કોશીની.
શંભુ, હું કેવું કે તણ અમાર
હા. કેમ?
છોકરાને હાલત દારપુર મેકલ્યો છે ખાતરની ઠેલી લેવા માટે.
હા તો મને આલો કદી.
પણ હવે એ હું શેઠને ફોન કર્યો છે, એક રખાઈ છે પણ ગાડી આવે તાણા લઈને આવે.
હા,
એ મારા આજ રાતે પોણી વળે છે.
મારું બેટું મારે શું કરવું? પેલા સેકન્ડમાં જ ના પડી. હવે પોખુના પાસે જાઉં. ચો ભાડમાં હોય તો કયો ને.
હાલમાં તૈયાર નહીં, પણ જો આજ હવે શનિવાર હે ને ત્યારે હળંગ કાપ આપવાનો છે, દાળ અને રાતી બે, એટલે મારે ઠેલીની જરૂર છે.
હા, મારે અચાનક જ પાણી વાળ્યું હો.
હવે એ તો તને તમે ગામમાં પૂછી જો, બીજા કોઈ જોડે હોય તો. માર જોડે નહીં યાર, હોય તો હાલો જ.
સારું સારું હડો.
હો જોજે સેમી ખાતરની કડકાઈ આવી છે. આ વેપારીઓ છે ને એ જ આવા હે. ઘઉંની બટાકાની ખેતી ચાલુ થાય ને એટલા ખાતરનો સ્ટોક કરી દી અને ખેડૂતોને લૂંટી લૂંટી.
પેડા પૂરી પૂરીને થાકું છું. કાંઈ મીત ખોલી નાખે છે, કાંઈ મીત.
એ વાઢા, દેખાતું નહીં?
એ
તારો ભા આવે હન, સીધું ચમ કોટો આડો કરી તું?
અલ્યા દારૂડિયા, તારા બાનો રસ્તો નહીં તે વાસે નીકળ નીકળ પેલો થાય.
ઓ તારી, અલ્યા પેલા ગારો તો એટલો વાથી નીકળ્યો એવું. અલ્યા બા ઉપર જાતો જ નહીં, મહેરબાની કરીને કે તારી હાથ ભેદી નહીં મેલું, હું હોય રાખજો, ફૂંચી નાખ્યો.
તો પાસે રસ્તે રસ્તે નીકળ, તો આમ ગામમાં થઈને જા ને.
ગામમાં થઈ નહીં, વા થઈને જ જાવ. અલા એવો દાડો લાય તો તારા ઘરમાં થઈને નીકળ્યો હું. અલ્યા જેઠિયો બોલે એટલા લોટમાં લીટો તો હો રાખજે પુંજા વઢા.
એટલે તારી તાકાત નહીં તો ઈ થઈને નીકળી.
હે
તારી તાકાત થઈ થઈને નીકળી લ્યા.
અલ્યા જેઠુબા બોલે એટલા લોટમાં લીટો જ હોય. અને એ યાદ રાખજે, તને એવો મારે મારે ધોળા દાડા તારા ભોય લાયો ભોય.
હવે તારા તો તારા ભય છે, મારા નહીં.
ઓ તારી આ પોપટ વધારાનું બોલે. અલ્યા તારો ફેશન બેસા હોય પડે છે, હો રાખજે. હા તને કહું, હું કરે કે હું કરે તું?
તને બેસે લ્યા.
હા હા હા,
અરે પણ કોટો તો જ નાહી જશે.
એટલે કોટા ને તું પત્તર ફાળો, પત્તર ફાળો, તું પત્તર ફાળો. ધોળા દારે મહિના શું ખબર નહીં પડે, હો રાખજે.
વાહ તારી દારૂડિયો જોઈને હું ઢીલું રાખ્યું એ કે મારા ગભરા બી બેસી ગયો. ખબર નહીં પડતી હો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓ ઓ તારી, લે તું મને મારી ગયો.
એ જીઠુબા, ફૂલ ઝઘડા કરો છો તમે?
અલ્યા તને તો પુંજા વાઢા હું જોઈ લ્યો હો રાખજે.
દાદા હે જોઈ લેજે.
પુંજાજી, હવાર હવારમાં ઝઘડા કરાવતા છે વળી.
અલ્યા હું શાડો પૂરી પૂરી થાકું છું ને, આ રસ્તા રસ્તા નહીં હેડતો અને ઓ થઈને હેડે છે.
પુંજાજી, તમારે ખબર તો હોવી જોઈએ, પેલું બસ ગારો બચાર ઇકન થઈને નીકળી વળી.
તો પછી ગામમાં થઈને જાય.
પણ તમારે શું લૂંટી જવાનું કે ઉપર લઈને નહીં જવાનું એ રહ્યું?
કોઈ વાર લસ્યા લેલું છે મારા ક્ષેત્ર મારા વાળામાં થઈને હેડવાનું?
પણ નીકળવા દેવા પડી, મજબૂરી હોય તારે નીકળતા હોય, કઈ એમ ના નીકળતા હોય.
આજ હેરો નીકળે, કાલ બીજો નીકળે.
અરે હું શું કહું, પેલો ગારો એટલે બધા નીકળી.
બોલો.
હા, હું કહું ખાતર તો હાલો કહો.
અલ્યા ખાતર તો હું બે દાડો ધક્કા ખાઉં યાર.
હવે હું એ પાટણ ફરીને આવ્યો તો ખાતર નહીં મળતું. હું કિરણ બાબા એને જઈને આવ્યો તાન.
ઓહો, શું કરશે તાર?
હવે ખાતરની બહુ શોર્ટિંગ છે, શું કરવાનું? મારે વળી પોણી વરહ.
ગમે તે કોકના ફાઈન લાવો, મારા ફાઈન નહીં.
હારું હડો વળી.
હા
હા, શું કરવાનું ખાતરનું?
તમારી હારા.
ખાતર ચોય મળતું નહીં. ના હોય ને તો હા હા, ધારપુર એક દુકાન હ, કદાચ મળી જાય તો.
હા, કંટાળ્યા. આ પાછો ફોન. હા, અલ્યા તું એક તું વાભળતું નહીં, ખેતરમાં તો લઈ જવાની હતી ઠેલી, ઘેર લાવવાની હતી. હા, એમાં મેલીને જતો રહ્યો. અલ્યા તું એ હારે રો મેલી હેડ, હું જાઉં ખેતરમાં. હા, આ એ મારું વાભળતું નહીં સતી, ફોનમાં ને ફોનમાં.
તો દોડામ દોડ કરી તાણે થેરીનો વર જ પડ્યો હોય ને. આમ ભાવ રહી જતું હતું તે વળી પેલું બાદ ફાટી જાય. મારે ખાતર નાખવાનું ચી બાત થવાની એક તો ચારો ભરાઈ જવા થયો છે, દોમું પાડવું પડશે પાહું.
હાય, ચોફેરા ફરી વળ્યો, ચોય ખાતરની ઠેલી દેખોણી નહીં. છોકરાને શિકાર ભમી ગયું કે હું ઠેલી ચોકન નાસી હોય ને, ચારે બાજુ ફરી વળ્યો. ચોક્કસ પેલા શેઠાઈ આ શેઠા આવ્યો, આ શેઠાઈ ઠેલી નહીં. શું કરું મારે તો? ઓ ચોથી ઠેલી હોય. આ શંભુ હવારમ ઠેલી ના હાલે તો વાયથી ઉપાડી નહીં લઈને જતો રહ્યો છે. ચો પાછા ફરાર ફરાર નાખા થાય ઈંડોમાં.
બાજી ખાલી ફાટમ ફાટ ના કરે ને બસ બસ
શંભુ ફટાફટ ભાઈ નાખી દે ઠેલી.
નાખવી તો પડશે કદાચ.
હારા ઈંડા કર્યા હે.
એરંડા તો હારા થોય કિરણબા, મહેનત મજૂરી એવી કરું એટલે.
વાત સાચી છે, ચોરીઓ કરી ઠેલી લાવો એટલે
ચોરી એટલે
તાણે
કિરણબા ચોરી નહીં કરી.
ચોરી જ કરી છે. હોમાં શેઠા મારી ઠેલી પડી દીધો જઈ.
એ તો મને શું ખબર?
મારો છોકરો એક ઠેલી મેલી ગયો છે અને હવારનો તું ઠેલી હોકતો હતો, ચોય ઠેલી નથી આખા બજારમાં, તો ઠેલી આવી તો થી.
ઓ કિરણબા, આ ઠેલી હું વેચાતી દુકાનમાં લઈને આવ્યો ધારપુરથી. પાટણ ના મળી તો હું ધારપુરથી લઈને આવ્યો.
સાચું કે?
સાચું કહો ભાઈ, છોકરાની સોગન.
ઓ તારી, આ તો કાઠું કર્યું છે. શંભુ, મારો છોકરો ખેતરમાં ઠેલી મેલી ગયો અને ઠેલી નહીં તા.
હા, પણ એ તો હું શું કરું?
તું તો કિરણજી ચમ બખાડો કરો?
અરે ચોરીનો આરોપ પાલવા માંડ્યા હે કિરણબા તો.
હા,
માજી તો તોય નથી આલી અને હવે ચોરીનો આરોપ પાલવા માંડ્યા.
પછીની ચોરી
ખાતરની ઠેલી ની.
ખાતરની ઠેલીની.
ઓહો.
અને તમારે તો પડી ખાતરની ઠેલી?
મારા પેલા શેઢા પડી હતી યાર.
તો રારા છે તારે
આ એકણે ખૂણા ઉપર જ
તમારી ઠેલી કોણ લઈ મને ખબર છે.
કોણ લઈ ગયું? હા,
વાપરો તાર.
ઓ બાબા રે, હા એટલો વજન ભર્યો, આટલો વજન 50 રૂપિયાની ઠેલી હોય તો માતાના ભાઈ ખભા કરીને લઈ જવું. અને આમાં શીખર કેટલો વજન. હા, મારા 50 રૂપિયાની ઠેલી આમાં કોમ નહીં આવે. કોકને તો બોલાવવા પડશે ઉપડાવા, કોઈ દેખાતું એ નહીં. હા હા, અરે લાલ્યો વાંધળો. હે લાલબા, હે લાલબા, અલે ઓમ આવજો. હે લાલબા, હડો કલે કોમ હાથ તમારું.
આવો આવો, તારા પર અમે રીત કાઢી રહ્યો છું. હું કે તારું નામ લેતો નહીં, હું કે નામ લઈ મારું લે.
લાલબા ઠેલી ઉપડા બોલાયો, ચમ મારો? અલે મને તમે
પણ તું કોની ઠેલી ઉપાડવા આવ્યો વળી?
અલા પાડા પાડી કોમ નહીં, બળી ખાવા રાખો ને તમે ઠેલી ઉપડાવો ને મને.
લે ને ભાઈ, હજી તું વળી મારો કોમ બગાડી.
ઓહો, બહુ વજન આવે લાલબા,
તારા ટોટિયો ઠેકો તું ચોય ઠેલી લઈને જવાનો ઈ.
ચોકા લઈ જઉં એક.
ઓ તારી જેઠીઓ લઈ ગયો એમ ને?
ઓહો,
હા કિરણબા, તમે તો મારા પર આરોપ પાડી લીધો હતો.
હા, અલ્યા શંભુ, આમાં જો ખબર ના હોય તો એવું એ થાય.
પણ એવું થાય, પણ આ દાડા કોઈ દાડા ચોરી જ નહીં કરી હું એ.
શંભુ ચોરી તો નહીં કરી, પણ આ તો હું ખબર નથી, તારા પર આરોપ નાખ્યો, ભલે હું માફી માંગુ ભાઈ.
માફી માંગવાની કોઈ જરૂર નહીં હવે, જે થઈ ગયું
ના, એ તો ભૂલ થાય માફી માંગવી પડે ભાઈ, આપણે એવા મોટા નહીં થઈ ગયા.
થઈ ગયું થઈ ગયું.
મારે જેઠિયા જોડે જવું પડશે, એની ધૂળ કાઢી નાખું આજ તો હું.
હા જેઠિયાજરી જો તમે. હાલો ડો.
એ કડવી કડવી, એટલે પેટમાં બળી જાય, રોટલો છેકતો લાય કડવી. એ કડવી, ઓ તારી બુચો કણ એમ પડ્યો, મારું ઘર નહીં તો કડવી કડવી કરી જવું હું તો.
ઓહો ડમરો, હે મારું ડમરા વાળું ગોમા કે ડમરો મેકસ, મારું ડમરા વાળું ગોમા કે ડમરો મેકસ. આ તો ડમરો લઈ જાઓ અને કળવીના માથામાં જઈને ચોપ્પો છે, એટલે કળવી આખો દાડો મેક જ આલે. અને ઘરમાં તે એવી સુગંધ આવે, દારૂ ના મેકાય.
જેઠિયા
ઓ તારી ક્યાં ભાઈ ઓલે તમે સીધા આવીને મારા કોલરે પકડ્યા.
તું ઊભો થાય કે ઊભો થા છું.
ઓ કિરણબા આવો આવો.
આખું ગામ ફરી વળ્યો, આખું ગામ ફરી વળ્યો.
હા
તાણે તો હવે હાથમાં હાથમાં.
એમ તો હું મારું કામ હતું તો આખું ગામ ફરી વળ્યા.
તું તું નહીં સુધરી, નહીં સુધરી.
તો અમે ચો સુધર્યો હું હા
અલ્યા કિરણભા, હું કા મારો બચેરાન?
આ ટોટાર
મારું જ હું કરું તાણે?
અરે એ તો દારૂડીઓ બોલે જાય, એના વાદે ચો ભોડાકૂટ કરવાના આવે.
આપણા દારૂડિયાના લક્ષણ હારો હોય તો કે એને જે કરી છે બરોબર કરી છે, બરોબર કર્યું છે.
તમ વળી હું કર્યું?
આ તે મારો લસણ ચો હારો હિયો અમે ટોટારજી.
તમારું કામ છે, જો મારા કામમાં તમે ના પડો, તમે હેડતા છો.
લે લે 50 રૂપિયા, પેલું ખાતરની થેલી લાવ્યો તો ને ના બરોબર.
ઓ
ઓ તારી
લાવો કે મારી મજૂરી ના પૈસા
અરે એ તો એની મજૂરી નહીં.
જો મારા.
માળો બેડું 300 રૂપિયા હું ખર્ચું અને 50 રૂપિયા ઠેલી તમે લઈ જો.
તમ 3 રૂપિયા હું ખર્ચ્યું એટલે?
આ જેઠિયાન કને મેકલ્યો તો? તમે મેકલ્યો તો મારા ખેતરમાં ઠેલી ઉપાડી ગયો.
અરે ચો તમારા ખેતરમાં ઉપાડી ગયો હોય
પૂછો પૂછો, કના ખેતરમાં ઉપાડી ગયેલા ઠેલી તું?
એટલે ટોટારજીના ખેતરમાં ઉપાડી ગઈ, વધારાના મારશો નહીં મને. જો
રાયડાવાળા ખેતરમાંથી ઠેલી ઉપાડી ગયો છે, પેલા રાયડાવાળા ખેતરમાંથી.
હમાઈ? એટલે રાયડા વાળા માં લાયો?
ટોટારજી તમાકુ વાળામાં દેખવા ને હીરાડા વાળામાં દેખવા તે ઉઠાયેલા. તમારો જો ઠેલીનો મતલબ હતો, તમારો ઠેલી ઘરમાં લાવી દીધી એ. જો હવે વધારાનું કહેશો ને યાર, મન માર માર કરી જો.
એટલે કોકની થેલી તો ના લવાય કા?
એ તો સારું થયું તે મને પેલા લાલભાઈ કીધું, નકર હું તો પેલા શંભુ નારો પાલ્યો હતો કે શંભુ લઈ ગયો મારી ઠેલી.
અરે ઓને કોણ ખોલાઈ મુએ કીધું તું કે તમાકુ વાળા શેઢો પડી હશે.
પણ તમાકુ વાળા નથી, કરાયડા વાળા નથી.
એટલે પણ તમાકુ શેઢ જ જોવું તું એમ કહું.
પણ મારી ઠેલી તું લાવ તો એ ઠેલી ચો છે, ઠેલી ચો છે કે આવે?
અરે મારી વાત સાંભળો,
આ ટોટાજી ઘરમાં
હા
વાતમાં એવું હોય કે મારા તમાકુ વાળું ખેતર નહીં, ઈકન શેઢ થેલી પડી હતી તે હું આને કીધું કે ઉપાડીને ઘેર લાવજે, મારા પાણી નતું વળતું તે, એટલે આરે તમારા ખેતરમાં ઉપાડીને આવતો રહ્યો, બીજું કોઈ હા નહીં.
હુવે
હા
તો પણ મારી ઠેલી લાવો તાણ, હવે મારા પોણી વાળા છે.
કશો વાંધો નહીં, એ તો હું આના જોડે જ ઉપડાઈ તમારે ઘેર નખાઈ દઉં, બરોબર? હેડ લે હેડ.
બરોબર તો હેડો
50 રૂપિયા બીજા થાય.
અરે એક જ પતંગ કોમ થા, તું બાફીને આવ્યો હી. હેડ.
ઠેલી.
હા, મારું GJ 24 official. હા.